સુરતના ઉતરાણ વિસ્તારમાં થયેલી ઓમ પ્રકાશ યાદવની હત્યાનો ભેદ ઉકેલાયો છે તારીખ પાંચ બાર બે ના રોજ અંજલી ઇન્ડસ્ટ્રીઝ રેલવે લાઇન પાસે મૃતદેહ મળી આવ્યો હતો જેના હાથ અને પગ બાંધેલા હતા ઉતરાણ પોલીસે તપાસ કરીને અર્પત ઉર્ફે પિન્ટુ યાદવ વિકેશ યાદવ સત્યંગ ઉર્ફે આકાશ યાદવ સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે મૃતક ઓમ પ્રકાશ યાદવને પકડાયેલા એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધો હોવાના વહેમમાં બોલાચાલી થઈ હતી બોલાચાલી બાદ ઝઘડો થતા પાંચે આરોપીઓએ મૃતકને માર મારીને તેની હત્યા કરી પોલીસે હત્યા કરનાર તમામ પાંચ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને 6 ડિસેમ્બર 2025 ની રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે આવેલ રેલવે ટ્રેક પર મૃતદેહ પડેલ હોવાની માહિતી પોલીસને મળતા પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચેલ મૃતદેહ માથાના ભાગે બોથડ પદાર્થ વાગવાથી મૃત્યુ થયેલું અને હાથ પગ બાંધેલી અવસ્થામાં મળી આવેલ જેથી પ્રાથમિક તબક્કે આ હત્યાનો બનાવ હોવાનું જાણવા મળેલું તાત્કાલિક અસરથી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ હાથ ધરેલી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં આવેલી ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઇસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરવા તેમજ તેની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને ગણતરીની કલાકોમાં જ પાંચ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના અનૈતિક સંબંધોને કારણે બનેલ હોવાનું જાણવા મળેલ છે મૃતક ઓમ પ્રકાશ યાદવ જે મૂળ ઉનાવ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને અંજની ઇન્ડસ્ટ્રી ખાતે મજૂરી કામ કરે છે તેને પાંચ આરોપીઓ પૈકીના એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધ હોવાની માહિતી મળેલી અને આરોપીઓ પૈકીના જ એક આરોપી દ્વારા આ બાબતમાં મૃતક સાથે તકરાર પણ થયેલી અને આ જ બાબતની આગળ જતાં આરોપીને બધાએ એકસમ થઈ અને મૃતકનું મૃત્યુ નિપજાવેલું છે